નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ઝોન ત્રણ ખાતે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ બાલવાડી રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ઝોન ત્રણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે બાલવાડીઓના રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીત ખુરશી, દડા ફેંક, દોડ, માથે વસ્તુ લઈને ચાલવું, દેડકાકૂદ, ત્રિપગી દોડ, બટાકા રેસ, લીંબુ ચમચી જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બાલવાડીઓના કુલ બસો પચાસથી વધુ ભૂલકાઓએ વિવિધ રમતોમાં ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય અને તેમનામાં ખેલદિલી વિકસે તે માટે દર વર્ષે રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ રમતોત્સવમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના પૈકી શાળા કક્ષાએ વિજેતા વિદ્યાર્થીઓ આજે ઝોન કક્ષાની રમતમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે, જ્યારે વિજેતા વિદ્યાર્થીઓને વિશેષ ઇનામો આપી સન્માનિત કરવામાં આવે છે. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો સાથે પદાધિકારીઓ અને બાલવાડીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આજ રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિવિધ બાલવાડીઓમાં ત્રણ દિવસથી શાળા રમતોત્સવ ચાલે છે. આજે ઝોન ત્રણનો બાળ રમતોત્સવ હતો. એમાં છવ્વીસ બાલવાડીઓમાંથી બસો ને સાડત્રીસ બાળકોએ આજે ભાગ લીધેલ છે.
કઈ કઈ રમતોમાં બાળકોએ ભાગ?
બાલવાડી છે એટલે ત્રિપગી દોડ હોય, પછી લીંબુ લીંબુ દોડ હોય, કોથળા દેડકા દોડ હોય, દડા ફેંક હોય, એવી નાના છોકરાઓ રમી શકે એવી રમતો હોય છે.